પાંજો ટેશન પાંજી ગાલ, Prakash Gor કરે તો સારી ગાલ. વડીલ મિત્રો, અજ Prakash Gor આયો હે સુજાપર. રાજગોર યુવક મંડળ જા પ્રમુખ. હે માં મંગળાજ એ ધર્મ જી ધજા હંમેશા મણી જો મંગળ કરે. નરી સગો તા વડીલ મિત્રો, સંધ્યા પણ થેલા ચેતી અને તે મોર મલ્હાર કરેલા લગાઈ. મોતા પરિવાર મોર જો ચૂણો લઈતો ને?
મોતા પરિવાર ગુણે જી મોય ખણતા છે જવાર.
હા હા, ક્યા બાત હૈ! કાનજીભાઈ પણ ખણી ચંતા?
કાનજીભાઈ ને બડે ખણતા છે.
કાનજીભાઈ ઘડી ઘડી અચેન તા.
જવાર ખોટલો તો નહીં મોતા.
વાહ, ક્યા બાત હૈ!
બાપુ, જો પાણી જી તૈયારી ચાલુ હે બોર જી.
બોર જી પાણી જી તૈયારી હે કાનજીભાઈ ચેતા.
હાણે મોતા ઈ છે તો હાણે બોર કરાઈબો.
પ્રાઇવેટ બોર કરાઈ ગંતા?
પ્રાઇવેટ બોર.
વાહ, ક્યા બાત હૈ! હી પા વીડિયો જે માધ્યમ સે ચૂ મોતા પરિવાર સુધી વીડિયો પહોંચે. સુજાપર મંગળાજ મા જે ધામ में પાણી જો બોર પણ થઈ વેંદો.
બોર થીંદો.
વાહ વાહ, બહુ સારો ચવાજે ને આથી ફકીર પણ આશીર્વાદ દેતો હકડો કે ટાણે થઈ વને બોર. હોસીલા માણુ હે કાનજીભાઈ પણ. હેવર કોરો ખડી આયો કાનજીભાઈ?
હેવર માતાજી દર્શન કેલા આયા હી જંત રહે છે.
કાનજીભાઈ પેડા ખણી આયા માતાજી લા.
દર્શન કેલા આયા, દર્શન કરે પુઠિયા કે કેડો લગે તો માતાજી તો?
એડા તો અચે ઓડા ઘરે વને મન નથી.
કોરો ગાલ કર્યો તઈ? હિતે રોકાયા ના રોકાયા કડે?
રોકાયા હી.
કેટલી વાર?
બહુ ત્રે વખત રોકાયા.
ત્યારે કેડો આયો આનંદ?
બોરી મજા આવે. છોરા છોરા આયા વા 10 જણા તેની રોકાયા.
ખાધે જો પણ અહીં બનાયા હતા તે હાથે? અહીં પણ એકડા સારા આડા કુક કયો, આકે પણ ખાધે જો અચે તો એટલે આની ઘરવાળી કડે વેને બહાર તો આકે ચિંતા ન વે, ઘરવાળી કે ચિંતા ન વે. સારો ચવાજે કાનજીભાઈ, અજ પણ પા લપઈ બનાવીને ખાબોસી, લપઈ में લીટા ખાબો.
ભજીયા ખાઈબો.
હા, ભજીયા પણ ખાઈબો, દાળ ભાત ખાઈબો અને બ્યો જેકી મજા અચીંદી બનાઈબો, રોટલી મજા અચીંદી રોટલી બનાઈ ગિનબો કો.
હે વાહ.
બસ મજા લગી ગઈ. અરવિંદભાઈ પણ વડીલ આયા અહીં ભેરા. એ તો મંગળાજ જો ધામ હે, મિણી જો મંગળ કરે, મિણી જો કલ્યાણ. અને મું સાથે સુજાપર में અહીં અક્ષયભાઈ યુવક મંડળ જા પ્રમુખ, બાગ રાજગોર યુવક મંડળ જા પ્રમુખ અહીં અને સાથે અહીં રાજેશભાઈ. કોઈ ચોરી કે કરેલા નતા ડીએ. વિચાર કરો, રાજગોર અહીં પણ સજે કચ્છ में કે ચોરી કરેલા નતા ડીએ. અહીં હાણે વિચાર કરતા કે ચોરી કરેલા કોલા નતા. રાજેશભાઈ, કેમેરે જો કમકાજ કેડો હે?
સારો હે, કમકાજ સારો હલે તો માતાજી કી દયા થી મળે લાટ હે.
માતાજી મથે આકે શ્રદ્ધા હે?
પૂરેપૂરી શ્રદ્ધા હે.
અજ સુજાપર આયા આયો?
જી.
અજ નવેદ में લાપસી પણ પા ચડાઈબોસી.
જી.
અને લાપસી ખાબો પણ પા.
જી.
સાથે ભજીયા, લાપસી, દાળ ભાત જો કોણ કિયાં આકે પ્રેરણા થઈ કે આડા કેમેરા લગે?
હા, પ્રસાદ ગનબો પણ.
એટલે આઉં અચીંદો हो जॾहिं जॾहिं माताजी हुकुम थींदो हो तॾहिं अचींदो हो, तॾहिं जेको जेको मूंखे अहिड़ो लॻंदो हो त इन बारे में आउं अक्षय चर्चा करींदा रहूं घणे वक़्त।
હા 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 હા
अने हेवर हिते उभा आहियूं, इन जो कारण ई जे त ईअं लॻो की भई हिते थोड़ो लंबे डिस्टेंस में आहियूं, एरिया थोड़ो इन टाइप जो ऑकवर्ड है, बरोबरि है, एतिरी मिड़े अवर जवर न आहे, त थोड़ी सिक्योरिटी होणी ज़रूरी है।
હા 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 હા
अहिड़े उद्देश्य ते असीं निर्णय कया।
જરૂરી હે, બરોબર હે. હા હા
निर्णय कया पोइ माताजी जी कृपा थी, सारा दातार मिली विया, अंग जी महिनत कया, जेकी असांजो माताजी लाइ थी सघियो कया, अने हजी पण खे कीअं अॻियां वधारणो इन विषय जे असीं चर्चा करियूं था।
વાહ. હા હા ॿियो पण आई त हिकिड़ा कंप्यूटर हलाईंदड़ आहे, आके कैमरे जो कीअं मिड़े सुझी आयो
એટલે इन में अहिड़ो आहे कि
કે બિઝનેસ કે વધારે और अॻियां वधा मां जी कृपा से।
समय सखाए अने वॾीले जा माताजी जी आशीर्वाद वे भेगा त मिड़े शक्य बने।
हाँ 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 ॻाल्हि सची आहे भला, आज जे चेहरे ते लाली आहे अने आनंद कनो ताई और आनंद माताजी ॾींहं।
100% आनंद था और आनंद।
अने ख़ासि अहिड़ा युवक मंडल जा अक्षय भाई यार त इन माथे प्रेशर बोरो आहे, गणपति जी पण इन खे तैयारी करी आहे।
गणपति तैयारी करे थी है, बापा मोरिया।
बापा मोरिया। <laughs> कुरो तैयारी क्या अक्षय भाई गणपति जी?
ગણપતિ जी तैयारी में त चालू आई मिड़े।
हाँ हाँ
ગણપતિ કે હાણે દિવસ ના રહે, 3 દિવસ आई तैयारी रूपे पाण मिड़े आयोजन करियूं था।
हाँ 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 हाँ
अने हिन वख़्ते बाग़ जे अंदरि पाण रमत गमत जो आयोजन पण रखियो आहे, बरोबरि।
हाँ हाँ वॾी लाइ मणी लाइ के छोकिरे लाइ जाए रमत गमत जो?
पहले ॾींहुं पाण राति जो सत्संग करीबो ना, मिणी ला रमत गमत जो।
ओहो।
रमत गमत जो आयोजन रखे पुठियां उद्देश्य अहिड़ो आहे कि हेवर जी जनरेशन जेको पण आहे इहे ने मोबाइल पुठियां पोंदी वञे थी, त रमे नथी ई, त इन उद्देश्य साथे कि थोड़ो मोबाइल जी ज़िंदगी में जानू माण्हू ॿाहिरां निकिरे अने वॾा पण इहे जो के ज़रूरु मोबाइल जो उपयोग ने वधु करिए था।
हाँ हाँ रमे नथी ॿाहिरि निकिरे, ॿाहिरि निकिरे, ॿाहिरि निकिरे। सीनियर सिटीजन पर रखिया हैं रमत में जेके रमणो आहे नंढा छोकिरा पण ने वॾा।
हा, मिड़े मिड़े टोटल ॼण खे, हा टोटल पाण विभाग वाइज़ रखिया आहियूं।
हाँ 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 हाँ
ऐं 3 विभाग आहिनि, नंढा छोकिरा आहिनि, पोइ जेको युवान आहिनि अने पोइ जेको वॾा आहिनि पंहिंजा सीनियर सिटीजन, 3 विभाग रखिया आहियूं।
हाँ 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 हाँ
એટલે मिणी खे रमत गमत में पाण लींबू चमची रखिया आहियूं।
कहिड़ी कहिड़ी रमतूं रखिया हैं अक्षय भाई? ओहो, पुरानी रमत है लींबू चमची, लींबू छड़े न ध्यान पण केंद्रित थी है।
हा, ॿियो लोट फूकणी रखिया आहियूं नंढे छोकिरे, अने संगीत कुर्सी जेको एवरग्रीन रमत आहे, त इन में पाण मिणी खे चऊं था की वधु संख्या में जोड़ाई जा।
वाह क्या बात है। हाँ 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 हाँ
अने गणपति में हिकिड़ो ॾींहुं पाण भजन प्रोग्राम, भजन जो प्रोग्राम पण रखिया आहियूं।
हाँ हाँ
सार्वजनिक गणपति आहे पंहिंजो आयोजन जेको इन में।
हाँ हाँ
अने ॿियो की पाण छेला 4 वर्ष थी मूर्ति में पाण परिवर्तन कया आहियूं की पाण मूर्ति पंचधातु जी रखी आहे अने पाण विसर्जन नथा करियूं।
हाँ हाँ हाँ
अने गए वरे थी पाण समुद्र स्नान कराइला पहिले वेंदा हुआ, पण थोड़ो समय जे हिसाबे हाणे पाण समुद्र स्नान पण पंहिंजी समाजवाड़ी में ज करियूं था की कोई अनिच्छनीय बनाव न बने अने भक्तिमय वातावरण थई रहे इन उद्देश्य साथे।
हाँ हाँ वाह। हाँ हाँ
त इन में पण पाण महाआरती ने अहिड़ो मिड़े आयोजन रखिया आहियूं छेले दिवस, त इन में मिड़े अचूक हाज़िरी ॾिजा, अहिड़ो આજે માધ્યમથી અસીં ચેલા મંગूं था। अने अॼु पाण आया आहियूं सुजापर, त આજે માધ્યમથી ई पण चऊं था की वधु ने वधु ॼणा सुजापर दर्शन के लाइ अचे अने જેનું જેકો સહયોગ થઈ સઘે, તન મન અને ધનથી સહયોગ કરીએ, અहिड़ी अपील કરિયું તા त હજી પાણ વિકાસ કાર્ય કરિયું એડા મંદિર जा, અहिड़ी આંજે માધ્યમથી અસીં अपील કરિયું તા.
हाँ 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 અક્ષયભાઈ અહીં પણ हिकिड़ा સ્ફૂર્તિલા આયો, નંઢા આયો અને પોઈ પણ અમે પણ સ્ફૂર્તિ આય, हिकिड़ो ગણપતિ કે સંભાળ્યો તો અને માતાજી કે. રાજેશભાઈ हिकिड़ा રંગીલા માણહુ અઈં અને સદાય હસતા રહેતા, બાગ છડીને બિદડે में आई, બિદડે में પણ સારો વિકાસ કરે. કોરો ચેલા મંગો તા રાજેશભાઈ?
અક્ષયભાઈ જી ગાલ સુણીને મૂંખે ઈ ચેજો અहिड़ો પ્રેરણા થઈ કે હી જેકો ગણેશ જો જેકો આખો આયોજન આહે ગણપતિ બાપા જો, इन में જરા ઈ જેકો કરીએ તા ને, ઈ હકીકત में ज़रूरी आहे, હજી ઇનકે વધારે જી જરૂરિયત આહે. કોરે લાઈ આંકે ચાં કે અજ હી AI technology, electronic media, इन में જરા મડે છોકરા માણહુ એટલા વ્યસ્ત થયા આહિન કે ઈ ભાતીગળ સંસ્કૃતિ, ભાતીગળ રમત, જંહિંજે અંદર આંજો માઇન્ડ ડેવલપ થીએ, આંજી ફિઝિકલ બોડી ડેવલપ થીએ, ઈ મડે ભૂલી અને કુકડિયા વારી ઘર में અને મોબાઈલ में જરા લગે તા, ખબર ના કોરો વનાઈ રહ્યો મજારા ને કોરો ગોતીએ તા.
બરોબર, બરોબર.
ઈ એની કે પેનકે પણ ના ખબર. હકીકત ઈ હે કે ઈ કોરો કરીએ તા, એની જો ટાર્ગેટ કોરો હે, લક્ષ્ય કોરો હે, કી ખબર ના.
હા, હા.
લક્ષ્ય વગર જી દોડ કઢે તા.
હા, હા, ડિસજે કી નતો.
ડિસજે કી નતો, એની કે ગોતીએ તા, એની કે હજી મિલ્યો પણ ના, મિલતો પણ ના.
રાજેશભાઈ, આંજી ઉંમર કેતરી થઈ?
મુંહિંજી 42 યર્સ ચાલુ.
આંકે કી મિલ્યો?
ના મિલ્યો. એટલે ચેજો મતલબ અहिड़ો आहे કે અજ જો સમય એટલો આધુનિક હે, નો ડાઉટ ટેકનોલોજી વગર નહીં હલે. બરોબર હે, AI સારો ફીચર હે, इन વગર પણ નહીં હલે. પણ
પૈસા જરૂરી પણ હે, પણ એતરા જરૂરી
એતરા જરૂરી નહીં. અને ભાતીગળ સંસ્કૃતિ, ભાતીગળ રમત, ઈ ને જન સમય में ડેવલપ કરે में આવી ને ત્યારે શરીર કે લક્ષ્ય રખીને જ ઇન પ્રકાર જો રમતોં ડેવલપ કરે में આવી કે આંકે શારીરિક બળ, બોડી લેંગ્વેજ, અજ જીમ કરેલા, હુ કરેલા જરૂરત ન પે.
હા, હા.
બરોબર હે? त થોડોક મૂંખે અहिड़ો લગે તો કે ટેકનોલોજી રખો, પણ એટલી બધી ન રખો કે ટેકનોલોજી આ મથે હેવી થઈ વઞે.
હા, હા.
જો કે મુંહિંજો બિઝનેસ જ ટેકનોલોજી સાથે સંકળાયેલો આહે.
હા, હા.
છતાં પણ આઉં ઈ ચાં તો, અहिड़ો મેસેજ ॾिયण લાइ મંગાં તો કે ज़रूरी आहे, પણ इन વગર નતો હલે અहिड़ો ના आहे.
હા, એતરો મન में ગણીને
એટલે થોડોક સમય 24 કલાક में ની કલાક ડેઢ અहिड़ો કઢો, ઘર जा છોકરા વે ऐं એની ભેગા રમો, એની કે જૂની રમત શીખાયો, બરોબર હે? એની કે જૂના નાલા જ ખબર નહીં રમત જા, એટા એટી કોરો આહે, બરોબર હે? તો ગોટી જી રમત, ઠેડી વારી રમત કોરો આહે, ઈ છોકરે કે ખબર જ ના, ઘેરિયો કી ફેરાવાજે, એની કે ખબર જ ના. હકીકત में ઈ મળે ને ફિઝિકલી ફિટનેસ જી જ રમતોં આહિન. અને હી જેકો આયોજન અहिड़ો કયા ગણપતિ મહોત્સવ, એ બહુ સારો કયા.
રાજેશભાઈ અહીં પણ हिकिड़ा હોશિયાર માણહુ આહિયો અને અહીં પણ આંજી જિંદગી में જામ રમત રમ્યા, રમે સે મળે પાંકે ફાયદા થયા તા. રાજેશભાઈ, હી જીવન પાંજો રમત વગર અધૂરો આહે. અને રાજેશભાઈ हिकिड़ी મુદ્દે जी ॻाल्हि કરી, ટેકનિકલ કમ પાણ કેતરા વરે સુધી ખેંચી સઘું?
મુંહિંજે હિસાબે 20 વરસ રેગ્યુલર અહીં કરી સઘો.
પોઈ त માઇન્ડ થકી રહે પાંજો.
इन પુઠિયાં આંકે બોડી લેંગ્વેજ में આંકે શરીર બોડી પેને ચએ કે હાણે ઇનકે તું છઈ ॾે.
ચઈ ॾે
હા, એટલે વધી વધીને મુંહિંજો ચેજો મતલબ અहिड़ો કે 20 વરસ આમે તન મન અને ધનથી બિઝનેસ કર્યો, ડેવલપ કર્યો.
હા, હા.
પોઈ થોડો થોડો સમય કઢે જો ચાલુ કર્યો, આંજી પર્સનલ લાઈફ લા કરી, આંજી ફેમિલી લા, આંજે કુટુંબ લા, આંજે બાળકે લા. 24 કલાક में 8 કલાક નો ડાઉટ ડ્યુટી તે વઞો. જેકો 12 કલાક ડ્યુટી વે ઇનકે ઘટાઈ ઘટાઈ 7-8 કલાક તે ખણી અચો.
હા, હા.
બિઝનેસ પણ કર્યો.
હા, હા.
ऐं આંજી જેકો અંડર में છોકરા કમ કંદા વે, આંજા વર્કર, એની કે ચાન્સ ॾિયો.
ઇનકે ચાન્સ ॾિયો. હા, હા.
બરોબર હે?
કોઈ ઓર્ગેનિક ખેતી હોય તો ખેતી જો કર્યો.
ખેતી કર્યો, ऐं થોડોક આંજે વડીલે સાથે જો સમય વિતાયો.
હા, હા.
અજ કોરો એક નેરો કોઈ કે સમય ના.
સમય ના, સમય ના.
બરોબર હે?
હી ટાઈમ જામ પિયો ને, ચેતો સમય.
ટાઈમ જામ પિયો હે, પણ સમય કોઈ કે ના. મૂંખે ખબર ના કે દોડી દોડીને કિથે વેને.
કિથે વેંદા.
બરોબર હે? અને પાંજે પેરેન્ટ્સ કે, વડીલે કે હમેશા પાં વટ એની પૈસે જી કેડી આશા નથી વે, પાં એની વટે અધ કલાક કલાક વેહી મેળાવો કર્યું.
હા.
બરોબર, એની જી ઈજ આશા વે તી. એટલે થોડોક એડો પણ ચેલા મંગા તો કે વડીલે સાથે થોડોક સમય વિતાયો, આંકે સદમાર્ગે દોરીએ તા, હંમેશા આંકે રાહ ચીંધલ આંકે આંગળી જલીને હલદે ઈ શીખાયા, તે અહીં એની જો પણ માન જાળવ્યો, એની જી સેવા કર્યો, એની સાથે અહીં રહો, એની કે ખાલી સમય ॾियो આંજો, અઠવાડિયે में कीअं न त 2-3 કલાક ॾियो, પણ અહીં ॾियो.
આનંદ ही આનંદ, આનંદ ही. સુજાપુર ગામ में માં મંગળાજ ધામ में ચૈત્રી બીજ હે, પા લાપસી બનાઈએ, માતાજી કે પણ ભોગ ધરાઈબો અને મેળે ભાવર ખાબોસી. સચિનભાઈ, મેળે ભાવર ભેરા થઈને પા ખાબો અને માતાજી જે નામ તે બનાઈએ આંખ્યું બંધ કરીને. કેડી થી માં પેણી આવરે જો વડાઈ ગંદા ન વડાઈ ગંદા?
વડાઈ ગંદા, વડાઈ ગંદા, સારી જ થઈ. હા, એકદમ બરોબર જ થઈ હુંદી.
બરોબર જ થઈ હુંદી. માતાજી કે મેળે વડે તો પાંકે હલે ન હલે.
પાંકે હલે ન હલે એડો થઈએ. અને મથે વારે આસરો વે, હમેશા સક્સેસફુલ જ થઈએ.
માતાજી બાવ જા ભોખ્યા આહિન.
આયો લખી લો, આરતી નામ રાખો. હાય Prakash Gor.
વાહ, ક્યા બાત હૈ! કાનજીભાઈ ભજીયા બનાવી રહ્યા. કેડા બનાવી? કાનજીભાઈ ભજીયા તરી રહ્યા આહિન, બહુ આનંદ ગિની રહ્યા. સુજાપુર में અજ કાનજીભાઈ મિણી કે ભજીયા ખરાઈંદા. બહુ સ્પીડ હે કાનજીભાઈ આંજી. રસોડા ગયા હૈ પહેલે?
હા, રસોડા ગયા હૈ.
વિપુલભાઈ વાસણ પણ માંજી રહ્યા. નેરી સગો તા બાગ યુવક મંડળ જા પ્રમુખ પણ ઝાડુ મારી હતા. કમ કો ખોટો ના હે, કમ કો ખરાબ ના હે. ઝાડુ માર્યો કે ભજીયા બનાયો. બુડે જમી રહ્યા, એ પણ ભોજ થયા. કેડો ટેસ્ટ?
ટેસ્ટ બહુ એકદમ સારો હે.
લપઈ કેડી હે લપઈ?
લપઈ બહુ સારી.
વરસાદ જી સીઝન હે.
વરસાદ હે એટલે.
ભજીયા કાનજીભાઈ બનાય કેડા?
ભજીયા બહુ જોરદાર.
નંઢો સંઢો જમણ થઈ ગયો, બુડે મળે જમે તા. હા. પણ આરતી કરીએ તો પાંજો સજો ખરાબો નીકળી ને પસીનો નીકળે, એને પુઠિયો ભૂખ સારી લાગે ન લાગે? આંકે લગી હૂંદી હાણે. ખાજા ભલા પ્રેમથી બેન. ખાસ ચેતનભાઈ દુબઈથી આયા ને ચેતનભાઈ જ્યારે લપઈ પા બનાય જો ચાલુ કયો ને તે નો જણા ઓર્ડર વો કિતરે જો. પોઈ મૂંખે અहिड़ो આભાસ થયો કે હાણે માણહू વધંધા. પોઈ આંકે ફોન કયો, ખબર હે? કાંદા બટાટા ગિની અચીજા. શ્રાવણ મહિનો પૂરો થયો એટલે વાંધો ન છે. અહીં કિલો કિલો ગિની આયા. <laughs> इन કોરો સમજણો માતાજી કો, કોરો સમજણો ને આના વધઈ ٻه ٽي ॼणा આના ખાઈ વઞે.
બનાય એમે તો વધારો છે, કોઈ ચીજ ઘટે ના.
અને પ્યોર રાજેશભાઈ ઘરે થી ગાય જો ઘી ખણી આયા.
ઓહો.
કેડી થઈ હે લપઈ?
બહુ સરસ થઈ, એકદમ બહુ વ્યવસ્થિત બનાવી અને બહુ મીઠી લાગે છે લપઈ.
હા, દુબઈ જેડી લગે તી. અસાંજા માતાજી દીકરી પણ આયા, આનંદ ઘણા આયા. રાજેશભાઈ કડે ડીશો પણ માંજે તા, કોમ્પ્યુટર પણ હલાય.
બડે કમ કરે જો, ખોટો કમ ન કરે જો.
ખોટો કમ ન કરે જો, બાકી મળે કરે જો. વાહ, ક્યા બાત હૈ! નેરી સગો તા રાજેશભાઈ અहिड़ा ઓફિસ में વેંદલ માણહू અજ માતાજી જે સાનિધ્ય में ડીશો ધુએ તા.
કડે પાંકે ચપ્પલ ખણે ચપ્પલ ખડી ગયું પા.
હા, કી વાંધો ના.
ના, કોઈ કમ में શરમ ના.
કોઈ કમ થી શરમ ના.
બહુ હા, અગ્યા જ વધે કમ.
કઈ શરમ અચે થી.
જેણે રાખી લાજ એનું નાનું સરખું રાજ. રાજેશભાઈ, જેણે રાખી લાજ એનું નાનું સરખું રાજ. માં મંગળાજ કે જો આજો અનાય પણ રાજ વધે. બહુ બહુ આભાર આજો. ફરી મિલબો પા પાંજે સ્ટેશન તે.